નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ જોબ ગુરુમાં સૌનું સ્વાગત છે. હાલમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટરની જે જગ્યાઓની જાહેરાત થઈ છે તે અંગે પરીક્ષાનો અભ્યાસક્રમ, શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા, અગત્યની તારીખો આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તે પહેલાં મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ જોબ ગુરુમાં જો કોઈ મિત્રો નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી. ગુજરાત જિલ્લાની તેમજ તમામ પ્રાઇવેટ તેમજ કોન્ટ્રાક્ટ બેઝ તમામ ભરતીની માહિતી સૌથી પહેલાં આપણી પાસે મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અન્ય મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, અહીં જોઈ શકો છો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ 3ની મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટરની ભરતીની જાહેરાત થઈ છે. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ હસ્તકના કમિશનર શ્રી મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રેટિવ કચેરી ગાંધીનગર હેઠળ મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3ની સંવર્ગ કુલ 75 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત થઈ છે. તારીખ 1/9/2025થી તમે આ જોઈ શકો છો, તારીખ 1/9થી કરી અને તારીખ 15/9/2025 સુધી રાત્રિના 12 વાગ્યા સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો તે અંગેની જગ્યાઓ અંગે આપણે વિગતે માહિતી મેળવીએ તો સંવર્ગનું નામ મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ, કુલ જગ્યાઓ તો 75, બિન અનામત સામાન્ય માટે 29 જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે 7 જગ્યાઓ, અનુસૂચિત જાતિ માટે 7, અનુસૂચિત જનજાતિ માટે 13, શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે 19, બિન અનામત માટે સામાન્ય માટે મહિલાઓ માટે 9 અને આર્થિક રીતે નબળા વર્ગ મહિલાઓમાં 2 જગ્યાઓ, અનુસૂચિત જાતિ માટે 2, જનજાતિ માટે 4 અને સામાજિક રીતે શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે 6 આપેલી છે. અને દિવ્યાંગ ઉમેદવાર માટે જગ્યા નથી. માજી સૈનિક માટે 7 જગ્યાઓ અહીંયા આપવામાં આવેલી છે. અહીંયા નોંધ કરીને આપવામાં આવ્યું છે કે મિત્ર, દિવ્યાંગ ઉમેદવાર માટે અલગથી ભરતી ઝુંબેશ દ્વારા અલગથી ભરતીની જાહેરાત થઈ છે, તેથી આમાં જગ્યાઓ એડ કરવામાં આવેલી નહીં. નાગરિકતા તો ભારતીય હોવી જ જોઈએ. અને વયમર્યાદા તો કે 15/9/2025થી ઉમેદવારની 18 વર્ષ ઓછામાં ઓછી ઉંમર અને વધુમાં વધુ 33 વર્ષ ઉંમર ધરાવતો હોવો જોઈએ. સામાન્ય રીતે અમુક ઉંમરમાં છૂટછાટ આપવામાં આવેલ છે. તો સામાન્ય કેટેગરીમાં મહિલા ઉમેદવારોને 5 વર્ષ, અનામતમાં પણ મહિલાઓ પુરુષો માટે 5 વર્ષ આપવામાં આવેલ છે. અનામત કેટેગરીની મહિલાઓ માટે 10 વર્ષ તેમજ દિવ્યાંગતા ધરાવતા પુરુષો માટે 10 વર્ષ, દિવ્યાંગતા ધરાવતી મહિલાઓ માટે 15 વર્ષ અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષો માટે 15 વર્ષ જેટલી શૈક્ષણિક છૂટછાટ ઉંમર મર્યાદા આપવામાં આવેલી છે. અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલાઓ માટે 20 વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. પગાર ધોરણ તમે જોઈ શકો છો કે 26,000 પગાર માસિક પગાર મળવાપાત્ર છે. ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ 25,000થી કરી અને 81,000 પગાર, 81,100 રૂપિયા પગાર મળવાપાત્ર છે. તો શૈક્ષણિક લાયકાત તમે મિત્રો અહીં જોઈ શકો છો. તો શૈક્ષણિક લાયકાતની અંદર સૌપ્રથમ તો ધોરણ 12 પાસ અથવા તેના સમકક્ષ કોર્સ કરેલો હોવો જોઈએ. તેમજ એક વર્ષનો અંદર જે સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ આવે છે તે કરેલો હોવો જોઈએ, અથવા તો કે આઈટીઆઈની અંદર હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ આવે છે તે કરેલો હોવો જોઈએ. પરીક્ષા પદ્ધતિ તમે જોઈ શકો છો કે એમસીક્યુ અથવા તો કે સીબીઆરટી બંનેમાંથી કોઈ પણ પ્રકારની ટેસ્ટ કોમ્પ્યુટર પર અથવા એમ ઓએમઆર દ્વારા લેવામાં આવશે. અને પરીક્ષાનો સિલેબસ જોયો તો કે તાર્કિક કસોટી 30 ગુણની, ગાણિતિક કસોટી 30 માર્ક્સ, કુલ એમ 60 માર્ક્સનો પાર્ટ એ આપવામાં આવેલ છે. પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્સિવ એમ 30 માર્ક અને સંબંધિત જે તે આરોગ્ય વિષયને લગતું 120 માર્કનો એમ 150 માર્કનો પાર્ટ બી છે. પાર્ટ એ અને પાર્ટ બી ટોટલ થઈ 210 માર્ક્સનું થાય છે અને 3 કલાક આપવામાં આવેલ છે અને નેગેટિવ પ્રશ્ન માટે 0.25 માઇનસ કપાશે અને નેગેટિવ માટે પ્રશ્ન 0.25 કપાશે. પાર્ટ એ અને પાર્ટ બી મિત્રો 40% માર્ક લાવવા ફરજિયાત છે. જો 40% માર્ક કોઈ પણ એક પાર્ટમાં ના આવે તો પણ તમે ફેલ જ ગણાવશો. કોમ્પ્યુટર લાયકાત ધરાવતો હોવો જોઈએ. ધોરણ 10 અને 12માં જેને કોમ્પ્યુટર વિષય છે તેને કોમ્પ્યુટર અંગેનું સર્ટી નહીં હોય તો ચાલશે, બાકી કમ્પ્યુટર અંગેનું સર્ટી બધાને ફરજિયાત છે. જે પણ કોઈ સંસ્થાનું, માન્ય સંસ્થાનું સર્ટી કઢાવવાનું રહેશે. અરજી કરવાની તારીખ 1/9/2025થી કરી અને 15/9/2025થી ઓજસ વેબસાઇટ ઉપર તમે અહીંયા ojasgujarat.government.in પર ઓનલાઈન અરજી કરી શકો છો. પરીક્ષા ફી અનામત વર્ગ માટે 400 રૂપિયા છે અને બિન અનામત વર્ગ માટે 500 રૂપિયા છે. જે પરીક્ષામાં આપવા હાજર રહેશે ઉમેદવારોને તેમને પરીક્ષા ફી પરત મળવામાં આવશે અને પરીક્ષા ફીની છેલ્લી તારીખ 18/9/2025 સુધી ઓનલાઈન અરજી કરી શકે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સેનેટરી ઇન્સ્પેક્ટરની આપણે સંપૂર્ણ માહિતી જોઈ. તો આપણી ચેનલમાં જે નવા હોય તેને સબસ્ક્રાઈબ કરવા અને અન્ય મિત્રોને શેર કરવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.